નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર એફ ડિવિઝનના હેઠળના મકરપુરા માંજલપુર પોલીસ સ્ટેશનોમાં લાંબા સમયથી પડી રહેલા વાહનોની હરાજી કરવામાં આવી. વડોદરા શહેર એસીપી એફ ડિવિઝન હેઠળના મકરપુરા માંજલપુર પોલીસ સ્ટેશનોમાં બિનવારસી લાંબા સમયથી પડી રહેલ વાહનોની હરાજી કરવામાં આવેલ. મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન શ્રી પ્રણવ કટારિયાના તાબાના હસ્તકના મકરપુરા પોલીસ સ્ટેશનના police inspector VS Patel, Manjalpur police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર LD Gamara નાઓએ પોલીસ સ્ટેશનમાં લાંબા સમયથી પડી રહેલ વાહનોની યોગ્ય કાયદાકીય પ્રક્રિયા કરી વાહન હરાજી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા ઉપરોક્ત બંને પોલીસ સ્ટેશનોમાં હરાજી કરવા પાત્ર વાહનો, જેમાં મકરપુરા પોલીસ સ્ટેશનના વાહનો 17 અને માંજલપુર પોલીસ સ્ટેશનના વાહનો 8 મળી કુલ 25 વાહનોની અપસેટ વેલ્યુ નક્કી કરીને તારીખ 30મી માર્ચ 2025ના રોજ વર્તમાનપત્રોમાં વાહન હરાજી માટે વેપારીઓને જાણ કરવા સારું જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે આધારે વાહન હરાજી કમિટીના અધ્યક્ષ મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન પ્રણવ કટારિયા નાઓના સ્થાને મકરપુરા police station police inspector VS Patel તથા માંજલપુર પોલીસ સ્ટેશનના police inspector LD Gamara, police sub inspector MTO Vadodara શહેરના સભ્ય કમિટી દ્વારા વાહન હરાજી સ્થળ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 9મી એપ્રિલ 2025ના રોજ 11 કલાકથી 2 કલાક દરમિયાન વાહન હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મકરપુરા પોલીસ સ્ટેશનના કુલ 17 વાહનો માટે કુલ 34 વેપારીઓ ભાગ લીધેલ અને 17 વાહનોની અપસેટ કિંમત રૂપિયા 93,200 નક્કી કરવામાં આવેલ, જેમાં વાહન હરાજી દરમિયાન ટોકન નંબર 22 વાળા વેપારીએ સૌથી ઊંચી છેલ્લી ઊંચી બોલી કિંમત રૂપિયા 1,42,100ની લગાવી હરાજી જીતેલ. માંજલપુર પોલીસ સ્ટેશનના આઠ વાહનો માટે કુલ 35 વેપારીઓને ભાગ લીધેલ અને જે આઠ વાહનોની અપસેટ કિંમત રૂપિયા 30,500 નક્કી કરવામાં આવેલ હતી, જેમાં વાહન હરાજી દરમિયાન ટોકન નંબર 2220 વાળા વેપારીએ સૌથી ઊંચી બોલી 47,000ની લગાડી હરાજી જીતેલ. હરાજી કરેલ કુલ વાહનો 25, અપસેટ વેલ્યુ કિંમત રૂપિયા 1,23,000 અને હરાજી દરમિયાન મળેલ કિંમત રૂપિયા 1,89,100.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.